સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ છમાં દાખલો નંબર વન આપણે જોવાના છે. તો દાખલો નંબર વનમાં એ નંબરનો દાખલો આ પ્રમાણે છે કે બેના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં સાત, બરાબર? હવે જુઓ, આ જે છેદમાં ત્રણ છે અને આ જે છેદમાં સાત છે એમાં આપણે છેદને સરખો કરવાનો છે, એના માટે આપણે લસા લેવું પડશે. તો ત્રણ અને સાતનો આપણે લસા લેવું પડશે. આગળ આપણે સાત પોઈન્ટ પાંચમાં આપણે જોઈ ગયા છે, એમાં બંનેમાં છેદ સરખો હતો, બરાબર? પરંતુ આ જે સ્વાધ્યાય સાત પોઈન્ટ છ છે એમાં છેદ અલગ અલગ છે, તો આપણે એમાં લસા લેવું પડશે. તો ત્રણ અને સાતનો લસા શું થશે? એકવીસ થશે. કેવી રીતે? તો તમારે જોવાનું છે કે ત્રણ એ સાતના ઘડિયામાં આવે છે, નથી આવતા, અને સાત એ ત્રણના ઘડિયામાં આવે છે, નથી આવતા, બરાબર? તો એકબીજાના ઘડિયામાં નથી આવતા હોય ત્યારે એકબીજા સાથે ગુણાકાર કરી લેવાના, બરાબર? ત્રણનો સાત સાથેનો ગુણાકાર કરવાનો અને સાતનો ત્રણ સાથેનો ગુણાકાર કરી લેવાનો, બરાબર? તો સૌથી પહેલાં જે રકમ આપેલી છે એ તમારે ફરી એક વખત લખી લેવાની, બરાબર? અહીં તમારે ત્રણની નીચે નાના કૌંસમાં સાત લખી લેવાના અને સાતની નીચે નાના કૌંસમાં તમારે ત્રણ લખી લેવાના. પછી શું કરવાનું કે આ સાત જે છે એ બે સાથે પણ ગુણાશે, બરાબર? આ બે સાથે ગુણાશે અને સાત જે છે એ ત્રણ સાથે ગુણાશે. તે જ પ્રમાણે આ ત્રણ જે છે એ એક સાથે ગુણાશે અને ત્રણ જે છે એ સાત સાથે ગુણાશે, બરાબર? એટલે કે સાત દુ ચૌદ અને સાત તાળી એકવીસ પ્લસ ત્રણ એકુ ત્રણ, ત્રણ સતામ એકવીસ. હવે જુઓ બંનેનો છેદ કેવો થાય છે? સરખો થાય છે. છેદ સરખો થાય છે તો આપણે એક વખત લખી લઈએ એકવીસ, અને ઉપર સંખ્યા કઈ આવે છે? ચૌદ પ્લસ ત્રણ, તો ચૌદ પ્લસ ત્રણ એનો સરવાળો કરીશું. ચૌદ પ્લસ ત્રણ તો કેટલા થાય? સત્તર, બરાબર? અને છેદમાં કેટલા છે? એકવીસ, છેદમાં એકવીસ, બરાબર? એટલે જવાબ શું આવે છે? સત્તરના છેદમાં એકવીસ. હવે આપણે બી નંબરને છોડીને સૌથી પહેલાં આપણે સી નંબરનું ગણતરી કરી લઈએ. અહીં છેદમાં નવ છે અને અહીં છેદમાં સાત છે. તમારે શું જોવાનું કે નવના ઘડિયામાં સાત આવે છે? જ્યારે નવના ઘડીએ તમે બોલો છો ત્યારે સાત જવાબ આવે છે? તો નથી આવતા. ફરી સાતનો ઘડીએ બોલવાનું કે સાતનો ઘડી તમે બોલો છો, સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તાળી એકવીસ, તેમાં નવ આવે છે જવાબમાં? નથી આવતો. એટલે એકબીજાના ઘડિયામાં નહીં આવતો હોય તો ગુણાકાર કરી લેવાના, બરાબર? એટલે કે નવ સતામ કેટલા થાય? ત્રેસઠ. એટલે કે તમારો જે લસા આવશે એ ત્રેસઠ આવશે. શું આવશે? ત્રેસઠ, સિક્સટી થ્રી. એટલે કે નવને આપણે સાત વડે ગુણવું પડશે ને આ સાતને આપણે નવ વડે ગુણવું પડશે, બરાબર? જે આપણે ફર્સ્ટ દાખલો કર્યો છે એ પ્રમાણે આપણો સી નંબરનો આવશે, બરાબર? તો સૌથી પહેલાં તમારે આ જે રકમ આપેલી છે એ સૌથી પહેલાં તમારે ઉતારી લેવાની, બરાબર? કે ચારના છેદમાં નવ વત્તા બેના છેદમાં સાત. પછી તમારે નાના કૌંસ કરી લેવાના. અહીં સાતની જરૂર છે તો સાત લખી લેવાનું. સાતની નીચે આપણને કોની જરૂર છે? નવની, તો નવ લખી લેવાના, બરાબર. હવે આ જે સાત છે આ ઉપર પણ ગુણાશે અને નીચે પણ ગુણાશે, એટલે કે ચાર સાત ચોક અઠ્યાવીસ અને સાત નવામ ત્રેસઠ પ્લસ આ નવ જે છે એ ઉપર ગુણાશે, આ નવ જે છે એ નીચે ગુણાશે. નવ દુ અઢાર, નવ તા નવ સતામ ત્રેસઠ, બરાબર. હવે ત્રેસઠ બંનેનું લસા સરખું થાય છે તો આપણે લખી લઈશું ત્રેસઠ, બરાબર. અને ઉપર સંખ્યા કઈ વધે છે? અઠ્યાવીસ પ્લસ અઢાર, બરાબર. અઠ્યાવીસ પ્લસ અઢાર. પછી તમારે શું કરવાના? અઠ્યાવીસ અને તમારે અઢારના સરવાળો કરવાના છે, બરાબર. તો સરવાળો કરતાં આપણને શું મળે છે? આ છ અને ચાર, છેતાલીસ આપણો જવાબ મળે છે અને નીચે ત્રેસઠ, બરાબર. તો આપણો જવાબ શું આવે છે? છેતાલીસના છેદમાં ત્રેસઠ આપણો જવાબ આવે છે, બરાબર. તે જ પ્રમાણે જુઓ ડી નંબરના કે સાતના ઘડિયામાં ત્રણ આવતો નથી અને ત્રણના ઘડિયા જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે સાત પણ આવતો નથી, એટલે લસા શું થશે? સાત તાળી એકવીસ લસા આવશે, બરાબર. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું? આ જે રકમ છે એ ઉતારી લેવાની, બરાબર. સૌથી પહેલાં આ કામ કરી લેવાનું. પછી અહીં આપણને ત્રણની જરૂર છે ને અહીં આપણને કેટલાની જરૂર છે? સાતની, બરાબર. અલ્ટરનેટ લખી લેવાના. સાત તાળી એકવીસ અને ત્રણ સટામ એકવીસ થશે, બરાબર. હવે આ ત્રણ જે છે એ ઉપર ગુણાશે, આ ત્રણ જે છે નીચે પણ ગુણાશે, એટલે કે ત્રણ પચામ પંદર ના છેદમાં ત્રણ સટામ એકવીસ પ્લસ સાત એકુ સાત છેદમાં સાત તાલી એકવીસ. હવે લસા એકવીસ સરખો થાય તો એકવીસ લખી લઈશું. અને ઉપર સરવાળોમાં કોણ કોણ છે? પંદર પ્લસ સાત, બરાબર. પંદર પ્લસ સાત, પંદર પ્લસ સાત કરીશું તો જવાબ કેટલા આવશે? સરવાળોમાં બાવીસ ના છેદમાં એકવીસ, બરાબર. આ ત્રણ દાખલા આપણે પૂરા કર્યા છે. હવે આપણે જોઈશું બી નંબરનો દાખલો. તો બી નંબરના દાખલામાં જોઈશું તો દરેકમાં આપણે ઘડિયા સરખાવ્યા છે એ પ્રમાણે આપણે એમાં ઘડિયા સરખાવીશું. તો દસના ઘડિયામાં પંદર આવે છે? નથી આવતા. પંદરના ઘડિયા બોલે છે દસ આવે છે? નથી આવતા. પરંતુ આપણે જ્યારે બંનેને આપણે જોઈએ તો બંને કોના ઘડિયામાં આવે છે? પાંચના ઘડિયામાં આવે છે, એટલે કે બંનેમાંથી પાંચ કોમન નીકળે છે, બરાબર. દસના ઘડિયા દસ જે છે એ પણ પાંચના ઘડિયામાં આવે છે અને પંદર પણ જે છે એ પણ પાંચના ઘડિયામાં આવે છે, બરાબર. તો આપણે એને બે રીતથી જોઈશું, બરાબર. તો જુઓ, આપણા પાસે એક દસ છે અને એક પંદર છે, બરાબર. તો દસનો અવયવ શું થાય? પાંચ દુ દસ અને પંદરનો અવયવ પાંચ તાળી પંદર. બંનેમાં પાંચ કોમન છે. જે વસ્તુ બંનેમાં કોમન હોય, બરાબર, બંનેમાં જે વસ્તુ કોમન હોય તે એક વખત લખી લેવાની. પાંચ એક વખત લખાઈ ગયા. પછી બાકીની સંખ્યા કઈ વધે છે? બે અને ત્રણ. તો ગુણ્યા બે ગુણ્યા ત્રણ. હવે ત્રણને ત્રણના ગુણાકાર કરી લેવાના. તો પાંચ દુ દસ, દસ તાળી ત્રીસ, એટલે લસા કેટલો આવે છે?
દસ અને પંદરનો લસા, દસ અને પંદરનો લસા અ શું થાય? ત્રીસ થાય, બરાબર? આવું ન સમજાય, આ તો એકદમ ઇઝી છે. આવું ન સમજાય તો તમારે લસા આ રીતના પાડવાના, આ દસ અને પંદર, બરાબર? બેના ઘડિયામાં દસ આવે છે, બે પચામ દસ, પંદર આવતો નથી એટલે પંદરનો પંદર લખવાના. પછી બેનો ઘડિયો ફરી આપણે ચલાવશું તો બેના ઘડિયામાં પાંચ પણ નથી આવતો અને પંદર પણ નથી આવતો, એટલે આપણે ત્રણના ઘડિયે લઈશું. તો ત્રણના ઘડિયે લખી લઈશું તો ત્રણના ઘડિયામાં પંદર આવે છે, તો ત્રણ પાંચ નથી આવતો તો પાંચનો પાંચ, પંદર આવે છે, પાંચ સોરી ત્રણ પચામ ત્રણ પચામ પંદર, બરાબર? ત્રણ પચામ પંદર. હવે ફક્ત પાંચ વધે છે તો પાંચ, પાંચ એકુ પાંચ એકુ પાંચ, પાંચ એકુ પાંચ, એટલે જવાબ શું આવે છે? આ જવાબ આવે છે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બેતાલીસ છ, છ પચામ ત્રીસ, બરાબર? બંનેમાં જવાબ તો સેમ જ આવે છે. તમારે આ રીત ફાવતી હોય તો આ રીતથી લસા શોધવાના, બરાબર? અથવા આ અથવા આ, બરાબર? લસા શું આવશે? ત્રીસ. તો દસ અને પંદરનો લસા શું આવે છે? ત્રીસ આવે છે, બરાબર? તો સૌથી પહેલાં તમારે જે રકમ આપેલી હોય એ લખી લેવાની, બરાબર? લખેલ રકમ લખાઈ જાય પછી આપણો લસા ત્રીસ આવે છે, તો દસ દસને આપણે કેટલા વડે ગુણીએ તો ત્રીસ જવાબ આવે? તો દસને આપણે ત્રણ વડે ગુણીએ તો ત્રીસ જવાબ આવે છે. પંદરને આપણે કઈ સંખ્યા વડે ગુણીએ તો આપણો ત્રીસ જવાબ આવે છે? તો પંદર દુ ત્રીસ, બરાબર? એટલે આપણને કેટલા વડે ગુણવા પડશે? બે વડે, બરાબર? હવે આ ત્રણ જે છે એ ઉપર પણ ગુણાશે, આ ત્રણ નીચે પણ ગુણાશે, બરાબર? ત્રણ તાલી નવ, ત્રણ દાન ત્રીસ, પ્લસ બે ઉપર પણ ગુણાશે, બે નીચે પણ ગુણાશે, બે સટામ ચૌદ અને પંદર દુ ત્રીસ. ત્રીસ લસા સરખા થાય છે તો લસા લખી લઈશું નીચે ત્રીસ. હવે સરવાળો નવ વત્તા ચૌદ, બરાબર? તો નવ અને ચૌદનો આપણે સરવાળો કરીશું, જવાબ શું આવશે? ત્રેવીસ ના છેદમાં ત્રીસ, બરાબર? તો આ પ્રમાણે આપણે કુલ ચાર દાખલા કમ્પ્લીટ કર્યા છે. હવે આપણે આગળના દાખલા જોઈશું. દાખલો નંબર ઈ, બેના છેદમાં પાંચ અને પ્લસ એકના છેદમાં છ. હવે જુઓ, અહીં પાંચ છે, પાંચના ઘડિયામાં છ આવે છે, નથી આવતા. છનો ઘડિયો બોલે છે તો પાંચ આવે છે, નથી આવતા, બરાબર? એટલે લસા શું આવશે? પાંચ ગુણ્યા છ, પાંચ છ ત્રીસ. તો સૌથી પહેલાં તમારે આ જે રકમ છે એ લખી લેવાની, બરાબર? રકમ લખાઈ જાય પછી અહીં આપણને છની જરૂર છે અને અહીં આપણને પાંચની જરૂર છે, બરાબર? તો છ ઉપર ગુણાશે તો છ દુ બાર, છ નીચે ગુણાશે તો છ પચામ ત્રીસ પ્લસ પાંચ ઉપર ગુણાશે તો પાંચ એકુ પાંચ, પાંચ નીચે ગુણાશે તો પાંચ છંગ ત્રીસ, બરાબર? ત્રીસ લસા સરખો થાય છે તો નીચે આવશે ત્રીસ. ઉપર બાર અને પાંચનો સરવાળો બાર વત્તા પાંચ, બરાબર? બંનેના સરવાળા કરીશું તો કેટલા આવશે? સત્તર થશે, ના છેદમાં ત્રીસ, બરાબર? તો એ નંબરનો જવાબ આવે છે સત્તરના છેદમાં ત્રીસ, બરાબર? એફ નંબરમાં જુઓ તો એફ નંબરમાં શું છે? પાંચ છે અને ત્રણ છે નીચે છેદમાં. તો પાંચના ઘડીએ બોલે છે તો ત્રણ આવતો નથી અને ત્રણના ઘોડે ઘડીએ જ્યારે બોલાય છે તો પણ પાંચ આવતો નથી. ત્રણના ઘડિયામાં ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, બરાબર? પાંચ જવાબ આવતો નથી, બરાબર? એટલે કે પાંચ અને ત્રણનો ગુણાકાર કરીશું તો પાંચ તાળી પંદર લસાઅ આવશે. તો સૌથી પહેલાં જે રકમ આપેલી છે એ આપણે રકમને એક વખત ઉતારી લઈએ. અહીં આપણને પાંચ છે તો જરૂર શાની છે? ત્રણની. આપણા પાસે ત્રણ છે તો જરૂર શાની છે? પાંચની, બરાબર? અલ્ટરનેટ લેવાના, બરાબર? તો ત્રણ ઉપર ગુણાશે તો ત્રણ ચોક બાર, નીચે ત્રણ પચામ પંદર પ્લસ પાંચ ઉપર ગુણાશે તો પાંચ દુ દસ, પાંચ નીચે ગુણાશે તો પાંચ તાળી પંદર. લસા સરખો થાય છે એટલે આપણે લખીશું પંદર, બરાબર? ત્યાર પછી ઉપર બાર પ્લસ દસ એટલે કે બાર વત્તા દસ, ઉપરની જે સંખ્યા છે એ લખી લઈશું. બાર અને દસનો સરવાળો કેટલો થાય? બાવીસ થાય. નીચે છેદમાં પંદર, એટલે જવાબ આવશે બાવીસના છેદમાં પંદર. ત્યાર પછી જી નંબરમાં જુઓ, ચાર છે અને ત્રણ છે છેદમાં. ચારના ઘડીએ બોલીએ છીએ તો ત્રણ જવાબ આવતો નથી અને ત્રણના ઘડીએ બોલીએ છીએ તેમાં ચાર પણ આવતો નથી. તો લસા શું થશે? ચાર અને ત્રણનો ગુણાકાર ચાર તારી બાર, બરાબર? હવે રકમ લખી લઈશું એક વખત જેવી છે એવી. અહીં આપણા પાસે ચાર છે તો ત્રણની જરૂર છે, આપણા પાસે ત્રણ છે તો આપણને ચારની જરૂર છે, બરાબર? ત્રણ ઉપર ગુણાશે ત્રણ તાળી નવ, ત્રણ ચોક બાર ઓછા ચાર ઉપર ગુણાશે તો ચાર એકુ ચાર, ચાર તાળી બાર, બરાબર? બાર સરખું થાય છે નીચે. નવ ઓછા ચાર, નવમાંથી ચારની બાદબાકી કરીશું તો જવાબ કેટલા આવશે? પાંચ. અને છેદમાં કેટલા છે? બાર, બરાબર? તો જવાબ શું આવે છે? પાંચના છેદમાં બાર, બરાબર? એચ નંબરમાં જુઓ, પાંચના છેદમાં છ અને એકના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં ત્રણ. હવે જુઓ, છના ઘડીએ બોલીએ છીએ ત્યારે ત્રણ આવે છે? નથી આવતા. પરંતુ જ્યારે આપણે ત્રણના ઘડિયા બોલીએ છીએ તો છ આવે છે? આવે છે. ત્રણ દુ છ થાય છે, બરાબર? ત્રણ દુ છ થાય છે, ત્રણ દુ છ થાય છે, બરાબર? એટલે સંખ્યા કઈ મોટી છે? ત્રણ કરતાં છ મોટા છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે રકમ લખીશું.
ત્રણના ઘડિયામાં છ આવે છે એટલે લસા કેટલો આવશે આપણો? છ લસા આવશે. ત્રણ નહીં ખબર પડે તો તમારે શું જવાનું? ત્રણ અને છમાં મોટા કોણ? છ મોટા. ત્રણ અને છમાં મોટી સંખ્યા કઈ છે? છ છે, બરાબર? અને ત્રણના ઘડિયામાં છ આવે છે એટલે આપણે ત્રણને કેટલા વડે ગુણીશું તો છ થશે, બરાબર? ત્રણને આપણે કેટલા વડે ગુણીશું તો છ થશે? તો બે વડે ગુણીશું, ત્રણ દુ છ, એટલે આપણે લખીશું અહીં બે. છને આપણે કેટલા વડે ગુણીશું તો છ જવાબ આવશે? એક વડે, બરાબર? છ એકુ છ, કેટલા વડે ગુણીશું? એક વડે, બરાબર? એટલે આપણે લખીશું અહીં એક. એક ઉપર ગુણાશે, એક ગુણ્યા પાંચ પાંચ, એક ગુણ્યા છ છ. બે ઉપર ગુણાશે, બે એકુ બે, બે નીચે ગુણાશે, બે અતાલી છ. છ સરખો થાય છે, લખી લઈશું. ઉપર પાંચ ઓછા બે, પાંચ ઓછા બે કેટલો થાય? ત્રણ થાય. ત્રણના છેદમાં છ. હવે પછી પાછો ભાગ જાય છે, જાય છે. આટલો જવાબ લખે તો પણ સાચું, અને ભાગ જાય છે તો શું ભાગ પડે છે આમાં? ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, બરાબર? ત્રણ ત્રણ કેન્સલ કરીશું, જવાબ કેટલા આવશે? એકના છેદમાં બે. આ જવાબ લખો તો પણ સાચું, આ લખો તો પણ સાચું જ છે, બંને સાચું છે, બરાબર? તો આપણે અહીં એચ સુધી આપણે પૂર્ણ કર્યું છે, બરાબર? એચ સુધી પૂર્ણ કર્યું છે. તો હવે આઈ નંબરમાં જે છે એમાં જુઓ, છેદમાં અહીં ત્રણ સંખ્યા છે. કઈ કઈ ત્રણ સંખ્યા? તો આ ત્રણ, ચાર અને બે, એટલે કે આપણે કુલ ત્રણ સંખ્યાનો આપણે લસા લેવું પડશે, બરાબર? તો આના માટે પણ એકદમ સરળ ટ્રીક છે, એ આપણે જોવાના છે, બરાબર? તો આપણે ફર્સ્ટ જ્યારે એક દાખલો કર્યો છે દસ અને પંદર લસા, તેમાં આપણે બે રીત જોઈ છે, બરાબર? તો તમને જે સરળ લાગે એ આપણે જોઈશું, એ તમારે કરી લેવાની છે, બરાબર? તો હવે આપણે આ જે ત્રણ વસ્તુમાં લસા લેવાનો છે, ત્રણ, ચાર અને બેનો, એ પણ આપણે બંને રીતથી જોઈશું, બરાબર? તો ત્રણનો અવયવ શું પડે છે? ત્રણ એકુ ત્રણ. ચારનો અવયવ શું પડે છે? બે બે ચાર. અને બેનો અવયવ શું પડે છે? બે એકુ બે, બરાબર? હવે જુઓ, દરેકમાં કઈ વસ્તુ સરખું છે? નથી, પરંતુ ચાર અને બેમાં એક વસ્તુ જે છે બે, એ સરખો છે, એટલે આપણે એને લખીશું એક વખત. બાકીની સંખ્યા કઈ વધે છે? ત્રણ અને બે, અને એક લખે નહીં લખે સરખું જ, બરાબર? તો ગુણ્યા ત્રણ ગુણ્યા બે, બરાબર? આ બે વસ્તુ કોમન છે બંનેમાં, એટલે એક વખત લખવાની. બાકી વધ્યો ત્રણ અને બે, તો તો ગુણાકાર કરીશું, ત્રણ દુ છ, છ દુ બાર. લસા કેટલો આવશે આપણો? બાર આવશે. આવું ન સમજાય, આવું ન સમજાય તો તમારે આ રીત યાદ રાખવાની. ખાસ તો તમારે આ તમને સરળ પડશે.
સૌથી પહેલાં બે વડે ભાગ જતો હોય તો કરવાનો બે. બેના ઘડિયામાં ત્રણ આવતો નથી તો ત્રણ લખી લેવાના. બેના ઘડિયામાં ચાર આવે છે, આવે છે. બે દુ ચાર, બે દુ ચાર, બે એકુ બે, બરાબર? ત્યાર પછી ફરી બે છે તો બે, બેના ઘડિયામાં ત્રણ આવતું નથી એટલે ત્રણ, બેના ઘડિયામાં બે આવે છે, બે એકુ બે, અને આ એકનો એક લખવાનો. હવે બાકી વધી સંખ્યા કઈ છે? ફક્ત ત્રણ. તો એક, એક અને એક, એક ત્રણ એકુ ત્રણ. તો આપણો જવાબ શું આવે છે? આ જવાબ આવે છે આપણો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે બે ચાર, ચાર તાળી બાર. એટલે લસા તો બંનેમાં સરખો જ આવે છે, બરાબર? તમે આ રીતથી ગણો કે આ રીતથી ગણો, બંનેમાં જવાબ તો સરખો જ આવશે. એટલે લસા કેટલો આવે છે? ત્રણ, ચાર અને બેનો લસા કેટલો આવે છે? બાર લસા આવે છે, બરાબર? તો બાર લસા માટે સૌથી પહેલાં આપણે તો જે રકમ હોય એને આપણે સૌથી પહેલાં ઉતારી લેવાની, બરાબર? પછી તમારે વિચારવાનું છે કે ત્રણને આપણે કેટલા વડે ગુણાકાર કરીએ તો બાર જવાબ થાય. તો તે માટે તમારે ત્રણના ઘડિયા બોલવાના. ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, બરાબર? એટલે કેટલા આવશે અહીં? ચાર. ચારના ઘડીએ બોલીએ છીએ ચાર એકુ ચાર, ચાર દુ આઠ, ચાર તાળી બાર, બરાબર? એટલે આવશે અહીં ત્રણ આવશે. જ્યારે બેના ઘડીએ બોલીએ છીએ બે એકુ બે, બે દુ ચાર, બે તાળી છ, બે ચોક આઠ, બે પચામ દસ, બે છંગ બાર, બરાબર? એટલે આવશે છંગ એટલે છ આવશે, બરાબર? બે ઉપર ગુણાશે, સોરી ચાર ઉપર ગુણાશે એટલે ચાર દુ આઠ, ચાર નીચે ગુણાશે ચાર તાળી બાર, પ્લસ ત્રણ ઉપર ગુણાશે ત્રણ તાળી નવ, ત્રણ નીચે ગુણાશે ત્રણ ચોક બાર, છ જે છે ઉપર ગુણાશે છ એકુ છ, છ દુ બાર. દરેકમાં બાર લસા સરખો છે. ઉપરની સંખ્યા આઠ વત્તા નવ વત્તા છ, બરાબર? તો આ ત્રણ જે સંખ્યા વધે છે એના આપણે સરવાળો કરી લેવાનો છે, બરાબર? તો સરવાળો કરીશું આઠ, આઠ દુ સોળ ને સત્તર થશે, સત્તર ને છ, સત્તર ને છ કેટલા થાય? ત્રેવીસ થાય, ના છેદમાં બાર જવાબ આવશે, બરાબર? તો અહીં આપણો આઈ સુધી પૂર્ણ થાય છે. હવે આપણે આગળનું જોઈશું. તો જે નંબરમાં જુઓ એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં છ, નીચે શું છે? બે, ત્રણ અને છ. તો આપણે બે, ત્રણ અને છનો લસા લેવાનો છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે એ જોઈ લઈએ કે સૌથી મોટી સંખ્યા કઈ છે. એમાં બે, ત્રણ અને છમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? છ છે. તો બેના ઘડિયામાં છ આવે છે, આવે છે. ત્રણના ઘડિયામાં છ આવે છે, છ આવે છે. તો જ્યારે મોટી સંખ્યા તમે જોઈએ છે અને બાકીની વધેલી જે સંખ્યા નાની સંખ્યા હોય એના ઘડિયામાં જો મોટી સંખ્યા આવતી હોય તો તે સંખ્યા તેનો અવયવ થાય. એટલે કે બે, ત્રણ અને છનો અવયવ તમારો છ થશે, બરાબર? આપણે કરી લઈએ એક વખત, બરાબર? અવયવ આપણે એક વખત પાડી લઈએ.
બે, ત્રણ અને છ, બરાબર? તો બે, બે એકુ બે, ત્રણ, બેના ઘડિયામાં આવતું નથી એટલે ત્રણ ત્રણ લખીશું. બે તાળી છ, બરાબર? ત્રણ, એક, એક તાલી, સોરી, ત્રણ એકુ ત્રણ, ત્રણ એકુ ત્રણ, બરાબર? એટલે જવાબ કેટલા આવશે? બે ગુણ્યા ત્રણ બરાબર છ, બરાબર? ધારો કે બીજી કોઈ સંખ્યા હોય, જેમ કે એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં ચાર પ્લસ એકના છેદમાં આઠ, બરાબર? તો તમારે શું જોવાનું? આ નીચેનો જે છેદ છે તેમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? આઠ છે, બરાબર? આઠ છે. પછી તમારે જોવાનું બેના ઘડિયામાં આઠ આવે છે, આવે છે, બે ચોક આઠ. ચારના ઘડિયામાં આઠ આવે છે, આવે છે, ચાર દુ આઠ. જ્યારે આ જે બે નાની સંખ્યા હોય તેના ઘડિયામાં મોટી સંખ્યા આવતી હોય તો સમજી લેવાનું કે આ મોટી સંખ્યા તેનો લસા થાય, બરાબર? એટલે કે બે, ત્રણ અને છનો લસા કેટલો થાય? છ થાય. તો આપણે હવે સૌથી પહેલાં જે રકમ આપેલી છે એ લખી લઈએ. એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં છ, બરાબર? હવે આપણા કન્ફર્મ થઈ ગયું છે કે છ લસા આવે છે, એટલે બેને આપણે કેટલા વડે ગણીશું? તો બેના ઘડિયા બોલીશું બે એકુ બે, બે દુ ચાર, બે તાલી છ, તો ત્રણ આવશે. ત્રણના ઘડિયા બોલીશું ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, દુ એટલે બે, અને છના ઘડિયા બોલીશું જવાબ છ ક્યારે આવશે? છ એકુ છ એટલે એક આવશે, બરાબર? ત્રણ ઉપર ગુણાશે તો ત્રણ ગુણ્યા એક ત્રણ, ત્રણ દુ છ પ્લસ બે ગુણ્યા એક, બે એકુ બે, બે બે તાલી છ, એક ઉપર ગુણાશે તો એક એકુ એક, એક ગુણ્યા છ છ. લસા છ સરખો થાય છે. ઉપરની સંખ્યા ત્રણ વત્તા બે વત્તા એક, સરવાળો કેટલો થશે? છ. એટલે જવાબ શું આવશે? છના છેદમાં છ. આટલું લખે તો પણ સાચું, અને જ્યારે સંખ્યા ઉપર નીચે સરખી હોય તો જવાબ કેટલા આવશે? એક આવશે, બરાબર? આવી ખાલી જગ્યા ખાસ પૂછાતી હોય છે કે જ્યારે સંખ્યા ઉપર નીચે હોય તો ઓપ્શનમાં આપણને એક આપેલો હોય, શૂન્ય આપેલો હોય, બરાબર? તો ઘણા વિદ્યાર્થીઓ શૂન્ય ટીક કરીને આવતા હોય છે, પરંતુ જવાબ શું આવશે? એક આવશે, બરાબર? તો આ આપણો જે નંબરનો કમ્પ્લીટ થાય છે. આપણે કે નંબરના ગણીશું, બરાબર? હવે એમાં મિશ્ર અપૂર્ણાંક છે તો આપણે ફેરવીશું સૌથી પહેલાં કે ત્રણ અને એકનો ગુણાકાર, ત્રણ એકુ ત્રણ અને ઉપરની સંખ્યામાં વત્તા કરવાના એટલે કે ઉમેરો કરવાનો, ત્રણ એકુ ત્રણ વત્તા એક એટલે કે ચારના છેદમાં ત્રણ પ્લસ આ બેનો ગુણાકાર ત્રણ તાળી નવ, નવમાં બે ઉમેરીશું તો અગિયાર ના છેદમાં ત્રણ, બંનેમાં લસા સરખો છે ત્રણ, ઉપરનો સંખ્યાનો સરવાળો ચાર વત્તા એક કેટલો થાય? એ સોરી ચાર વત્તા અગિયાર કેટલો થાય? પંદર ના છેદમાં ત્રણ, બરાબર? પંદરના છેદમાં ત્રણ, પંદર જે છે એ ત્રણના ઘડિયામાં આવે છે, ત્રણ પચામ પંદર થાય છે, બરાબર?
તો તમે ડાયરેક્ટ અહીંથી કેન્સલ કરીને અહીં પાંચ લખી દેવો, આવું તમારે શીખવું પડશે, બરાબર? ત્રણ પચામ પંદર આવી રીતના તમારે લખવું પડશે. વારે વારે ઘડીએ તમારે પેલા ગુણાકાર આપણે જે પાડીએ છીએ અવયવ, આવી રીતના આવી રીતના તમારે પાડવાની જરૂર નથી. આવી રીતના ડાયરેક્ટ તમે કેન્સલ કરીને અહીં પાંચ લખી શકો. જે મોટી સંખ્યા હોય એના ઉપર લખવાનો. ત્રણ પચામ પંદર, બરાબર? જવાબ આવશે પાંચ. આવું નહીં સમજાય તો આ તમારે રાખવાનો પંદરના છેદમાં ત્રણ, બરાબર? પંદરના છેદમાં ત્રણ તમારે રાખવાના. પંદરના અવયવ ત્રણ પચામ પંદર અને ત્રણના ત્રણ, ત્રણ ત્રણ કેન્સલ થશે તો જવાબ કેટલા આવશે? પાંચ, બરાબર? ત્યાર પછી એલ નંબરમાં જોઈ લઈએ. સૌથી પહેલાં આ બે જે સંખ્યા હોય તેના ગુણાકાર કરવાના, ત્રણ ચોક બાર અને ઉપરની સંખ્યા જે હોય એમાં વત્તા કરવાના, એટલે કે પ્લસ કરવાના. ત્રણ ચોક બાર, બારમાં બે ઉમેરીશું તો ચૌદ ના છેદમાં ત્રણ, પ્લસ અહીં બેના ગુણાકાર ચાર તાળી બાર અને ઉપરની સંખ્યામાં વત્તા કરવાના, એટલે કે પ્લસ કરવાના. બારમાં એક પ્લસ કરીશું તો તેર ના છેદમાં ચાર, બરાબર? હવે જુઓ, ત્રણના ઘડિયામાં ચાર આવતું નથી અને ચારના ઘડિયામાં ત્રણ આવતો નથી, બરાબર? તો અહીં આપણે કેટલા વડે ગુણવું પડશે? ચાર વડે. ને અહીં આપણે કેટલા વડે ગુણવું પડશે? ત્રણ વડે, બરાબર? હવે આપણે ચાર જે છે એ ઉપર ગુણાશે, બરાબર? તો ચૌદ ગુણ્યા ચાર કરીશું, બરાબર? તો ચૌદ ચોક ચૌદ ચોક કેટલા થશે? છપ્પન, નીચે ચાર તાલી બાર, પ્લસ તેર તાલી ઓગણચાલીસ, નીચે તેર ચાર તાલી બાર, બરાબર? લસા સરખો થાય છે બાર અને ઉપર છપ્પન વત્તા ઓગણચાલીસ, બરાબર? હવે આપણે છપ્પન વત્તા ઓગણચાલીસનો સરવાળો કરીશું તો આપણો જવાબ શું આવશે? નાઇન્ટી ફાઇવ, એટલે કે પંચાણુંના છેદમાં બાર, બરાબર? આ પંચાણું અને છેદમાં કેટલા છે? બાર, બરાબર? ત્યાર પછી એમ નંબરનો છે, એમાં તો છેદ સરખો જ છે, બરાબર? એટલે લખી લઈશું નીચે પાંચ, ઉપરનો સોળ ઓછા સાત, બરાબર? સોળમાંથી જ્યારે સાત આપણે બાદ કરીશું તો જવાબ કેટલા આવશે? નવ, અને છેદમાં અહીં કેટલા છે? પાંચ. તો એકદમ સિમ્પલ છે એમ નંબરનો તો, બરાબર? હવે જુઓ અહીં એન નંબરનો ત્રણના ઘડિયામાં બે આવતો નથી અને બેના ઘડિયામાં ત્રણ આવતો નથી, એટલે સૌથી પહેલાં આપણે રકમ લખીશું, બરાબર? ત્યાર પછી ત્રણ અને બેનો ગુણાકાર ત્રણ દુ છ, એટલે કે એને બે વડે ગુણીશું અને એને ત્રણ વડે ગુણીશું, બરાબર? તો બે અને ચાર, બે ચોક આઠ, બરાબર? બે ચોક આઠ અને ત્રણ દુ છ, માઇનસ ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, બરાબર? લસા છ સરખા થાય છે. આઠમાંથી ત્રણની બાદબાકી, આઠ ઓછા ત્રણ, આઠમાં ત્રણ બાદ કરીશું તો કેટલા આવશે? પાંચ આવશે, પાંચના છેદમાં છ, બરાબર? તો આ પ્રમાણે આપણો એન નંબરનો પણ કમ્પ્લીટ થાય છે, બરાબર? તો આપણો પ્રશ્ન નંબર એક જે છે એ કમ્પ્લીટ થાય છે, સરળ છે, બરાબર?
બરાબર? તો તમારે લસા કેવી રીતે પાડવાના છે એ તમારે શીખી લેવાનું છે, બરાબર? આપણે જે રીત કરાવી છે, બે રીત કરાવી છે, તમારે જે ફાવતી હોય એ પ્રમાણે તમારે રીત કરી લેવાની. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, બરાબર? મિત્રોમાં શેર કરજો. જો તમને યુઝફુલ લાગે તો મિત્રોમાં શેર કરજો, બરાબર? અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમને કયું સ્વાધ્યાયના દાખલા જોઈએ છે એ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, બરાબર? તો મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.